સુરતના લિંબાયતમાં પાનના ગલ્લા પર માથાકૂટ થતા મિત્ર દીપક એજ કરી રોહનની હત્યા આરોપીને લિંબાદ પોલીસે દબોચ્યો સુરેશ શહેરના લિંબાદ વિસ્તારમાં રુક્ષ્મણીનગર ખાતે ગઈકાલે ઓગણીસ વર્ષના યુવકની હત્યા કરવામાં આવી હતી હત્યાની ઘટનામાં પોલીસે હત્યા કરનાર આરોપીની ધરપકડ કરી લીધી છે પકડાયેલો આરોપી મરનાર યુવકનો મિત્ર હતો અને મૃતક યુવક આરોપી પાસે પૈસા માંગતો હતો તેની અદાવતમાં હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે

દીપક પાટિલ કે જે તેની માસીના ઘરે રહે છે તે મળ્યો હતો આ બંને મિત્ર એકબીજાને મળ્યા બાદ રાજુનાના નાના બુટલેગરના દારૂના અડ્ડા પર પહોંચ્યા હતા ત્યાં તેમની કોઈ બાબતે માથાકૂટ થઈ હતી અને દીપક પાટિલે પોતાની પાસે રહેલું ચપ્પુ રોહનને મારી દેતા તેનું ઘટના સ્થળે કરુણ મોત થયું હતું જો કે આ ઘટનામાં લોકોએ દેખાવ કર્યા પછી પોલીસ સ્ટેશનને ઘેરાવ કરતા પોલીસે ગણતરીના કલાકમાં આરોપીને ઝડપી પાડી તેની પૂછપરછ શરૂ કરી હતી ત્યારે આરોપી દીપકે જણાવ્યું હતું કે મરનાર રોહન તેની પાસે પૈસા માંગતો હતો જેને લઈને બંને વચ્ચે ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં આરોપીએ રોહનને ચપ્પુ વડે હત્યા કરી નાખ્યાની કબૂલાત કરી હતી જો કે પોલીસે આરોપીની ધરપકડ કરી આ મામલે વધુ તપાસ શરૂ કરી છે ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરડી ફાટકની બાજુમાં એક સોસાયટી છે ત્યાં એક મર્ડરની ઘટના બની હતી આ ઘટનામાં જે આરોપી છે દીપક પાટીલ એની પોલીસે ધરપકડ કરી છે આરોપીની પોતે જે ભોગ બનનાર છે એની એની સાથે મિત્રતા પણ હતી એકબીજાની સારી રીતના પરિચયમાં હતા અને ભોગ બનનાર છે એ પોતાના મામાને ત્યાં આવ્યો હતો ભોગ બનનાર પોતે ડિંડોલીના રહેવાસી છે અને પોતાના મામાને ત્યાં ગઈકાલે આવ્યો હતો સવારના પોરમાં એ સમયે આરોપી અને ભોગ બનનાર બે ભેગા થયા હતા બંને વચ્ચે વાતચીત થઈ હતી અને આ વાતચીત બાદ જે આરોપી છે એને ચપ્પુથી આમ હત્યા નિપજાવી હતી પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરી છે અને જે પણ એવિડન્સીસ હોય એ તૈયાર જે પણ એવિડન્સીસ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ આ ઉપરાંત જે પણ અમને વિગતો મળે છે એના ઉપર અમે કામગીરી કરી રહ્યા છીએ જે પણ વિટનેસ છે એના નિવેદનો પણ લઈ રહ્યા છીએ સર હાલમાં જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ આ ઘટનામાં જે ભોગ બનનાર છે એની પાસે જે ભોગ બનનાર છે એ પોતે આરોપી પાસે કંઈક પૈસા માંગતો હતો આ પૈસા બાબતે કંઈક બંને વચ્ચે ઝઘડો થયો હતો એને કારણે એને હત્યા નિપજાવી હતી આ જે પૈસા માંગતો હતો એ કોઈ કારણસર માંગતો હતો કે કોઈ અન્ય પ્રકારે માંગતો હતો એ તમામ બાબતે અમે અત્યારે વેરીફાય કરી રહ્યા છીએ ઇન્વેસ્ટિગેશન એ જ દિશામાં ચાલુ છે અત્યારે કે કઈ રીતના શું કામ આ પૈસા માંગતો હતો અને કેટલા રૂપિયા અત્યાર સુધી અમે આપ્યા હતા સર આરોપી શું કરે છે જે આરોપી છે એ અત્યારે એક વર્ષથી અહીંયા રહી છે એના માસીની ત્યાં અને એ પોતે એ પહેલા મહારાષ્ટ્ર રહેતો હતો એના અત્યારે જે માહિતી છે કે મુજે જે આરોપી એક્સટર્નલ અભ્યાસ પણ કરે છે અને અહીંયા જે માર્કેટ વિસ્તાર છે એમાં અત્યારે કામ રેગ્યુલર કામમાં જાય છે અને સમયાંતરે પરીક્ષા આપતો રહે છે એ પ્રકારની માહિતી પોલીસને મળી છે આરોપીને કોઈ ગુનાઈત આ બાબતે પણ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે આરોપી કોઈ અન્ય ગુના સાથે સંકળાયેલ છે કે નહીં અગાઉ એના વિરુદ્ધ કોઈ અરજી થઈ હતી કે નહીં અથવા એને પોતે કોઈ અરજી કરી હતી કે નહીં એ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ